હું navin Mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે સાત જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
વીજ વિભાગના bhuj સિટી બે સબ ડિવિઝન દ્વારા હોસ્પિટલ રોડ ઉપર આવેલ વર્ધમાન નગરમાં મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી અને વર્ધમાન નગરના રહેવાસીઓએ ટીમને અભિનંદન પાઠવ્યા. વીજ વિભાગ દ્વારા bhuj શહેર સિટી સબ ડિવિઝન નંબર બે દ્વારા પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરી ચાલી રહી છે. ગુરુવારના રોજ હોસ્પિટલ મધ્યે આવેલ વર્ધમાન નગરમાં ઘણા સમયથી વોલ્ટેજની તેમજ વારંવાર પાવર બંધ થઈ જવાની ફરિયાદો હતી. તેને અનુલક્ષીને સિટી બેના સબ ડિવિઝનના નાયબ ઇજનેર સુવેરા તથા કાર્યપાલક ઇજનેરે ખાસ ધ્યાન આપી અને આ વિસ્તારનો પ્રશ્ન ઉકેલવા માટે કાર્યવાહી કરી હતી અને નાયબ ઇજનેર દ્વારા ફારૂક સમેજા અને અનવરભાઈની વિ- ખાસ ટીમ બનાવી અને ટ્રાન્સફોર્મર બદલ્યું હતું, તેમજ ટ્રી કટિંગની કામગીરી કરી હતી અને નવો કેબલ પણ નાખ્યો હતો. આ વિસ્તારનો લોડ બે ભાગમાં વિભાજિત કરી અને કામગીરી કરી હતી. વીજ વિભાગના કર્મચારીઓએ બપોરના સાડા બાર સુધી અવિરત કામગીરી બજાવી હતી અને આ- આને કારણે આવનારા ચોમાસામાં આ વિસ્તારને અ, વીજ વિક્ષેપોનો સામનો પણ ઓછો કરવો પડશે તેવી અપેક્ષા કરાઈ રહી છે. ત્યારે આ વીજ વિભાગના કર્મચારીઓ અને નાયબ ઇજનેરે જે રસ લઈ અને ખંતપૂર્વક કામ કર્યું છે તેને કારણે તેમને સોસાયટી તરફથી પણ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven.
Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.